નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. એકસો ચોસઠ વર્ષ બાદ વરુણ-શુક્રએ બનાવ્યો પાવરફુલ માયા યોગ, આ ત્રણ રાશિવાળાને ખાડેથી સિંહાસને પહોંચાડશે, પૈસાનો વરસાદ કરાવશે. વૈદિક જ્યોતિષ મુજબ નવ ગ્રહો ઉપરાંત કેટલાક અન્ય ગ્રહો પણ છે, પરંતુ તેમને સૂર્યમંડળનો ભાગ માનવામાં આવતા નથી. જો કે જ્યોતિષમાં આ ગ્રહોનું વિશેષ મહત્વ હોય છે. અરુણ, પ્લુટો ઉપરાંત વરુણ ગ્રહ પણ ખાસ ગણાય છે. વરુણ ગ્રહને નેપચ્યુન પણ કહે છે, જે લગભગ તેર વર્ષ સુધી એક જ રાશિમાં રહે છે. આવામાં તેમને એક રાશિ ચક્ર પૂરું કરવામાં લગભગ એકસો ચોસઠ વર્ષનો સમય લાગે છે. વરુણની સ્થિતિમાં ફેરફારની પણ દરેક રાશિ પર કંઈકને કંઈક અસર પડી શકે છે. અત્રે જણાવવાનું કે અગિયાર સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ વરુણ કુંભ રાશિમાં પ્રવેશ કરી ગયો હતો. ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ વરુણ મીન રાશિમાં પ્રવેશ કરી ગયા. બીજી બાજુ દૈત્યોના ગુરુ શુક્ર પણ મીન રાશિમાં બિરાજમાન છે. આવામાં બંનેની યુતિથી માયા નામના ગ્રહનું નિર્માણ થાય છે. આ રાજયોગ બનવાથી બાર રાશિઓના જીવનમાં નવા જૂની થઈ શકે છે. મિત્રો, શનિદેવ હવે આ ત્રણ રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે, જેના કારણે આ ત્રણ રાશિઓ માટે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન આ ત્રણ રાશિઓને શનિદેવના આશીર્વાદથી વિવિધ પ્રકારની મોટી મોટી ખુશીના સમાચાર, મોટો લાભ, ધન, મોટું યશ પ્રાપ્ત થશે, જેના કારણે તેમના જીવનમાં મોટા ફેરફારો થશે. તો ચાલો જાણીએ કે આ ત્રણ ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ કઈ છે જે બે હજાર ત્રીસ સુધી શનિદેવના આશીર્વાદથી ખૂબ શુભ સમય અનુભવશે. હું તમને આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવું એ પહેલા કૃપા કરીને આ વિડિયો શરૂથી અંત સુધી જુઓ અને એક પણ રાશિ ચૂકી ન જવા દો, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા શનિદેવના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરો અને કમેન્ટ બોક્સ જય શનિદેવ લખો, જેથી શનિદેવના આશીર્વાદ તમારા પરિવાર પર બન્યા રહે, અને ચેનલને એકવાર ચોક્કસ સબસ્ક્રાઇબ કરો.
જેથી તમને સમયસર વિડિયો મળતા રહે. હવે તે ભાગ્યશાળી રાશિઓ શનિદેવના આશીર્વાદથી બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ શુભ રહેશે અને આ સમયગાળામાં તેના ભાગ્યનો ગ્રાફ સાતમા આસમાન સુધી પહોંચશે. નંબર એક, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે માયા યોગ અનુકૂળ સાબિત થઈ શકે છે. આ રાશિમાં વરુણ અને શુક્રની યુતિ સાતમા ભાવમાં થઈ રહી છે. આવામાં આ રાશિના જાતકોની છબીમાં વધુ સુધારો જોવા મળી શકે છે. તમે તમારા વ્યક્તિત્વ પર ખુલીને વાત કરશો. આ સાથે જ પાર્ટનરના માધ્યમથી તમારી આર્થિક સ્થિતિ સારી થઈ શકે છે. અપ્રણિત હશો તો તમને લગ્નના પ્રસ્તાવ આવી શકે છે. ધન સંબંધિત કેટલાક નિર્ણય લઈ શકો છો. પિતા, ગુરુ કે મેન્ટરની સલાહથી લક્ષ્યાંક મેળવી શકો છો. પાર્ટનરશીપમાં કરાયેલા વેપારમાં ખૂબ લાભ મળી શકે છે. કન્યા રાશિના જાતકો માટે વરુણ શુક્ર દ્વારા બનેલો પાવરફુલ માયા યોગ ખૂબ જ મહત્વપૂર્ણ છે. વૈદિક જ્યોતિષમાં આ યોગ આધ્યાત્મિક ઉન્નતિ, આર્થિક પ્રગતિ અને જીવનમાં નવી તકો માટે એક સુખદ સંકેત છે. કન્યા રાશિના જાતકો માટે આ યોગ ખાસ કરીને તેમના વ્યવસાય અને કારકિર્દી સંબંધિત ક્ષેત્રોમાં સફળતાના દ્વાર ખોલે છે. જો તમારી કન્યા રાશિ છે, તો આ સમયગાળો તમને તમારી ક્ષમતા પુરવાર કરવા અને નવો દિશામાર્ગ પસંદ કરવા માટે પ્રેરિત કરી શકે છે. વરુણ ગ્રહ, જે પાણી, શાંતિ અને અંતર્જ્ઞાનનું પ્રતિનિધિત્વ કરે છે, શુક્ર ગ્રહ સાથે મળીને તમારી જીવનશૈલીમાં શાનદાર પરિવર્તનો લાવશે. આ યોગ દરમિયાન કન્યા રાશિના જાતકોને તેમની મહેનતનું દંડ મળવાનું નિશ્ચિત છે. તે જાણે ખાડામાંથી ઉઠી જઈને સિંહાસન સુધી પહોંચવાનું કાર્ય કરી શકે છે. આર્થિક સ્થિતિમાં ધરખમ સુધારો થશે અને પૈસાનો પ્રવાહ સતત વધતો રહેશે. જો કોઈ નવો વ્યવસાય શરૂ કરવાનો વિચારો છો, તો આ સમય તમારા માટે શ્રેષ્ઠ છે.
તમારી આજીવિકા વિસ્તૃત થશે અને નવા પ્રોજેક્ટ્સથી લાભ થશે. તમારા વ્યક્તિત્વમાં વધારો થશે અને તમારા આકર્ષક વ્યવહારના કારણે તમે અન્ય લોકોને પ્રભાવિત કરશો. તમારું આત્મવિશ્વાસ ઊંચું રહેશે અને તમે મોટા નિર્ણય લેવામાં સફળ થશો. તે જ સમયે શુક્રના પ્રભાવથી સંબંધો વધુ મજબૂત બનશે. તમારા પરિવારમાં સુખદ અને શાંતિપૂર્ણ વાતાવરણ રહેવાનું શક્ય છે. તમારા જીવનસાથી અથવા પ્રેમસંબંધમાં નવી ઊર્જા અનુભવાશે. મહત્વની વાત એ છે કે આ યોગ તમારું મનોવિજ્ઞાન પણ મજબૂત બનાવશે. તમારું મન શાંતિપૂર્ણ અને સકારાત્મક રહેશે, જે તમારી સર્જનાત્મકતાને વધુ પ્રેરિત કરશે. જો તમે શિક્ષણ, લેખન, કલા કે સંશોધનના ક્ષેત્રમાં છો, તો આ સમયગાળો તમારા માટે વિખુડાવા માટે યોગ્ય સાબિત થશે. આ પાવરફુલ માયા યોગ દરમિયાન તમે તમારી જૂની આવશ્યકતાઓ અને મૂલ્યોને છોડી નવી રીતોથી આગળ વધશો. તમારું નેટવર્કિંગ મજબૂત બનશે અને તમારા સંબંધો પ્રોફેશનલ અને પર્સનલ જીવનમાં વધુ ગાઢ બનશે. આ ઉર્જાને શ્રેષ્ઠ રીતે ઉપયોગમાં લો અને આગળ વધતા રહો. નંબર બે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે માયા યોગ ખૂબ લાભકારી સિદ્ધ થઈ શકે છે. આ રાશિમાં શુક્ર અને વરુણની યુતિ છઠ્ઠા ભાવમાં થઈ રહી છે. આવામાં આ રાશિના જાતકોને ખૂબ લાભ મળી શકે છે. તમને ખૂબ ધન કમાવાના યોગ બની રહ્યા છે. સહકર્મીઓ સાથે સારા સંબંધ રહેશે, જેનાથી તમને ખૂબ લાભ થઈ શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા લોકોને ખૂબ સફળતા મળી શકે છે. કાર્યસ્થળ પર કોઈપણ પ્રકારની આળસ ન કરો, તેનાથી નુકસાન થઈ શકે છે. તુલા રાશિના જાતકો માટે વરુણ શુક્ર દ્વારા બનેલો પાવરફુલ માયા યોગ એક અનોખું તક લાવનારો સમય છે, જે તેમના જીવનમાં મોટા પરિવર્તનો લાવી શકે છે.
તુલા રાશિ શુક્ર ગ્રહની સાઠગાંઠમાં આવતી હોવાથી શુક્રના પ્રભાવથી આ રાશિના જાતકોમાં કલાત્મકતા, સામાજિકતા અને શાંતિ માટેની તીવ્ર ઈચ્છા રહેલી હોય છે. જ્યારે વરુણ ગ્રહ આ પ્રભાવને વધુ ગાઢ અને પ્રભાવશાળી બનાવે છે, ત્યારે તુલા જાતકો માટે આ સમય તેમના જીવનના વિવિધ ક્ષેત્રોમાં સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે એક સોનાની તક સાબિત થાય છે. આ યોગ તમારા માટે વ્યવસાયિક અને આર્થિક પ્રગતિના નવા દ્વાર ખોલે છે. જો તમે કોઈ વ્યવસાય સાથે જોડાયેલા છો અથવા નોકરીમાં છો, તો આ સમયગાળામાં તમને પ્રમોશન, નવી તકો અથવા તમારા વ્યવસાયમાં અચાનક વૃદ્ધિ જોવા મળે છે. તમારું આર્થિક સ્થાન મજબૂત થાય છે અને તમારા નાણાકીય સંસાધનોનો સદુપયોગ કરવો ખૂબ મહત્વનો છે. તમારા નિર્ણય આ સમયગાળામાં ખૂબ અસરકારક સાબિત થાય છે અને તમે પડકારજનક પરિસ્થિતિઓનું સફળતાપૂર્વક નિરાકરણ લાવશો. તુલા રાશિના જાતકો માટે સંબંધો અને સાથીદારીમાં પણ આ યોગ એક અનુકૂળ સમય લાવે છે. તમારા પ્રિયજનો સાથેના સંબંધોમાં મીઠાશ અને ઘનિષ્ઠતા વધશે. જો તમે લગ્ન માટેની તૈયારીમાં છો, તો આ સમય તમારા માટે ખાસ અનુકૂળ સાબિત થાય છે. શુક્રના પ્રભાવથી તમારું આકર્ષક વ્યક્તિત્વ વધુ ઉજ્જવળ બનશે અને તમે બીજા લોકો સાથે સહજતાથી સંબંધ બાંધી શકશો. તુલા રાશિના જાતકો માટે આ યોગનું એક વિશેષ પાસું એ છે કે તે તમારી આંતરિક ક્ષમતાઓ અને આધ્યાત્મિક ગહનતાને બહાર લાવશે. તમે નવી વાસ્તવિકતાઓ અને તમારા જીવનના ઉદ્દેશ્યો પર ધ્યાન કેન્દ્રિત કરશો. તમારી સર્જનાત્મકતા પરિભાષિત થશે અને કલા, સંશોધન કે શૈક્ષણિક ક્ષેત્રોમાં તમારી સિદ્ધિઓ મોખરે રહેશે. તમારા વ્યાપાર અને નેટવર્કિંગમાં પણ ઉન્નતિ થશે. તમારા પરિચયોના વર્તુળમાં વિસ્તરણ થશે અને તે તમારા કારકિર્દીને વધુ મજબૂતી આપશે. આ દરમિયાન તમારી ધૈર્યશીલતા અને આત્મવિશ્વાસ તમને નાના નાના પડકારોનો સામનો કરવા માટે મજબૂત બનાવશે. વરુણ શુક્રના પાવરફુલ માયા યોગનો લાભ ઉઠાવવો એ તમારા ભવિષ્ય માટે નિર્માણાત્મક સાબિત થશે.
તમારા જીવનમાં નાણાકીય સમૃદ્ધિ, સંબંધોમાં સુખદ ફેરફાર અને વ્યક્તિત્વના વિકાસનો આ સમય એક ઐતિહાસિક પરિભ્રમણ બની રહેશે. તમારા જીવનમાં ઉન્નતિના આ ઉત્તમ તકનો શ્રેષ્ઠ ઉપયોગ કરો અને તમારા સપનાને સાકાર કરવા માટે આગળ વધતા રહો. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે શુક્ર અને વરુણની યુતિ ખૂબ લાભકારી સાબિત થઈ શકે છે. આ રાશિના દસમા ભાવમાં બંને ગ્રહોની યુતિ થઈ રહી છે. આવામાં આ રાશિના જાતકોને કાર્યક્ષેત્રે સારો એવો લાભ મળી શકે છે. રચનાત્મકતામાં વધારો જોવા મળશે. બોસ અને વરિષ્ઠ અધિકારીઓ તમારા કામને બિરદાવશે. તમારા સહકર્મીઓ સાથે સંબંધ સારા રહેશે. આધ્યાત્મ પ્રત્યે ઝુકાવ વધશે. કામના મામલે વિદેશ પ્રવાસ કરી શકો છો. એક્સપોર્ટ ઇમ્પોર્ટના વેપારમાં ખૂબ લાભ થઈ શકે છે. બધું મળીને માયા યોગ તમારી રાશિ માટે લકી સાબિત થઈ શકે છે. મિથુન રાશિના જાતકો માટે એકસો ચોસઠ વર્ષ બાદ બનેલો વરુણ શુક્રનો પાવરફુલ માયા યોગ અનેક અનુકૂળ પરિસ્થિતિઓ લાવનારો સાબિત થાય છે. આ યોગ મિથુન રાશિના લોકો માટે ખાસ કરીને જીવનના આર્થિક, વ્યવસાયિક અને સામાજિક ક્ષેત્રોમાં પરિવર્તન અને ઉન્નતિ માટે મહત્વનો સમય છે. મિથુન રાશિ બુધ ગ્રહ દ્વારા શાસિત હોય છે, જે તર્કશક્તિ, સંચાર કૌશલ્ય અને તકેદારીના ગુણોને પ્રોત્સાહન આપે છે. જ્યારે શુક્ર ગ્રહની ઉર્જા આ રાશિના જાતકોને આકર્ષક અને સર્જનાત્મક બનાવે છે, ત્યારે વરુણ ગ્રહના પ્રભાવથી તેઓ નવી ઊંડાણવાળી દ્રષ્ટિ અને આંતરિક શાંતિ પ્રાપ્ત કરે છે. આ સમયગાળામાં મિથુન રાશિના જાતકો માટે નવી તકોના દ્વાર ખુલશે, ખાસ કરીને નોકરી, વ્યવસાય અને નાણાકીય રોકાણના ક્ષેત્રોમાં. જો તમે લાંબા સમયથી કોઈ નક્કી કરેલી પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો, તો તે હવે સફળતાના શિખર સુધી પહોંચવાની સંભાવના છે.
મિથુન જાતકો માટે આ યોગ એવી પરિસ્થિતિઓ લાવે છે કે જ્યાં તેઓના વિચારશીલ અને નવીનતમ આઈડિયાઓને લોકોની માનેવા મળશે અને તે તેમની કારકિર્દી માટે મોટી સિદ્ધિઓ લાવશે. નાણાકીય દ્રષ્ટિએ આ સમયગાળામાં અચાનક ધનપ્રાપ્તિ અથવા રોકાણોમાં લાભની શક્યતાઓ ઊભી થાય છે. તમારા માટે આ યોગ તે ક્ષણો લાવે છે જ્યાં તમે તમારી નાની ભૂલોમાંથી શીખીને આગળ વધી શકશો. તમારા વ્યવસાયિક નેટવર્કમાં મજબૂતી આવશે અને તમે મોટા પ્રોજેક્ટ્સમાં તમારી સ્થાન નિશ્ચિત કરી શકશો. જો તમે કોઈ નવી વ્યવસાયિક સાહસ શરૂ કરવા ઈચ્છતા હોવ, તો આ સમય તમારા માટે શ્રેષ્ઠ છે. વ્યક્તિગત જીવનમાં મિથુન રાશિના જાતકો માટે આ સમય સંબંધોમાં નવી ઊર્જા લાવે છે. તમે તમારા નજીકના લોકો સાથે વધુ ગાઢ સંબંધો બાંધી શકશો. શુક્ર ગ્રહના પ્રભાવથી તમે સંબંધોમાં મીઠાશ અનુભવશો અને તમારા જીવનસાથી સાથે દ્રષ્ટિએ જોડાઈ શકશો. તમારું વ્યક્તિત્વ વધુ આકર્ષક બને છે અને તે અન્ય લોકો સાથેના તમારા સંબંધો મજબૂત કરશે. આ ઉપરાંત આ યોગ તમારા માટે શિખર સુધી પહોંચવાની પ્રેરણા છે. તમારું મન હવે વધુ સ્પષ્ટ અને શાંતિપૂર્ણ રહેશે અને તે તમને તમારા જીવનના મહત્વના ક્ષેત્રોમાં મોટા નિર્ણય લેવાની ક્ષમતા પ્રદાન કરશે. તમે નવી દિશામાં વિચારવા માટે મક્કમ થશો અને તે તમને વ્યાવસાયિક તેમજ વૈયક્તિક જીવનમાં આગળ વધારશે. આમ, મિથુન રાશિના જાતકો માટે વરુણ શુક્રનો પાવરફુલ માયા યોગ તેમના જીવનમાં માત્ર આર્થિક અને વ્યવસાયિક પ્રગતિ જ નહીં, પણ આધ્યાત્મિક ઉન્નતિનો પણ સંકેત આપે છે. આ ઉન્નતિ માટે તમારે સકારાત્મક રહેવું જરૂરી છે અને આ ઉત્કૃષ્ટ તકનો શ્રેષ્ઠ ઉપયોગ કરવો આવશ્યક છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખજો, જેથી હનુમાન દાદાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.